આર્થિક ગુના નિવારણ શાખાની મોટી સફળતા. સુરત શહેરમાં બોગસ પેઢી ઊભી કરીને નકલી દસ્તાવેજોના આધારે રૂપિયા સોળ કરોડ આડત્રીસ લાખની લોન લઈને બેંક સાથે મોટી છેતરપિંડી કરવાના કેસમાં આર્થિક ગુના નિવારણ શાખાએ વધુ એક આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓએ ખોટી ફર્મ, ખોટા સ્ટોક બિલ અને ખોટા વેલ્યુએશન રિપોર્ટના આધારે લોન મેળવી રૂપિયા અંગત ખર્ચમાં વાપરી બેંકને નુકસાન પહોંચાડ્યું હતું. ગુનામાં અત્યાર સુધી કુલ અઠ્યાવીસ આરોપીઓની ધરપકડ થઈ છે. સુરત શહેર જે દેશનું એક મહત્વપૂર્ણ આર્થિક કેન્દ્ર છે, ત્યાં લેભાગુ તત્વો દ્વારા બેંકો અને ફાઇનાન્શિયલ સંસ્થાઓ સાથે છેતરપિંડીના કેસો વધતા જાય છે. આર્થિક ગુનાઓને ગંભીરતાપૂર્વક લઈ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ તથા ઇકોસેલની ટીમે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. ફરિયાદી પ્રભાકર કાલી અપ્પા નાડાર દ્વારા આપવામાં આવેલી ફરિયાદના આધારે ખુલ્યું હતું કે આરોપીઓએ ભેગા મળી યોજના હેઠળ નકલી પેઢી ઊભી કરી લોન મેળવવા માટે ખોટા સ્ટોક બિલ, ડોક્યુમેન્ટ્સ અને ભ્રષ્ટ વેલ્યુએશન રિપોર્ટનો આધાર લઈ રૂપિયા સોળ કરોડ આડત્રીસ લાખની લોન મંજૂર કરાવી હતી. મકાન માલિકી તેમજ અન્ય દસ્તાવેજો ખોટા હોવા છતાં લોન મંજૂર કરવામાં આવી હતી. આરોપીઓએ એ રૂપિયા ધંધા માટે ઉપયોગ ન કરી પોતાના અંગત જરૂરિયાત માટે ખર્ચી નાખી બેંકને મોટું આર્થિક નુકસાન પહોંચાડ્યું હતું. આ કેસમાં ડીસીબી પોલીસ સ્ટેશન સુરત ખાતે છેતરપિંડી હેઠળ ગુનો નોંધી તપાસ ચાલી રહી છે. તપાસ દરમિયાન સૂચના મળતા અમરેલી જિલ્લાના આમાપુર ખાતે રહેતા અશોક નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે આ કેસમાં અત્યાર સુધીમાં કુલ અઠ્યાવીસ આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે, જેમાંથી ઘણા પતિ પત્ની જોડીઓ પણ સામેલ છે. આર્થિક ગુનાઓ સામે પોલીસની આ કાર્યવાહીને સંદર્ભમાં લઈ શકાય કે સુરત શહેરમાં આવા ફ્રોડના કેસો સામે શૂન્ય સહનશીલતાની નીતિ અપનાવી કાર્યવાહી કરવામાં હાથ ધરવામાં આવી છે. ઇકોસેલના અધિકારીઓએ કહ્યું કે તપાસ આગળ પણ ચાલુ રહેશે અને ગુનામાં સંડોવાયેલા દરેક વ્યક્તિને કાયદાની હદમાં લાવવામાં આવશે.